ગયા છે દેવાતભાઈ તમારા જામીન રદ કરવામાં આવ્યા છે હવે સરેન્ડર કરવાનું કહેવામાં આવ્યું છે શું કહેશો બસ બેન નામદાર કોર્ટે જે નિર્ણય જે ડિસિઝન લીધું છે એ અમારા શિરો માન્ય છે જયારે નામદાર કોર્ટ અમને કે મારા વકીલ દ્વારા વકીલ મારફતે ત્યારે હું સિલિન્ડર હાજર થઈ જશે જ્યાં પણ કે ત્યાં પહેલા પોલીસ અથવા કોર્ટ દેવાયભાઈ આ જજમેન્ટની સામે તમે હાઈકોર્ટમાં જશો જોઈએ બેન હજી તો કઈ મારું ડિસિઝન છે ને પણ નો ડાઉટ આગળ શું કઈ પણ હશે તો આપને હું ચોક્કસપણે જણાવીશ બેન અને જે રીતે આ ધ્રુવ રાજસિંહ ચૌહાણ ને મારવાનો મામલો સામે આવ્યો છે એને લઈને આપનું શું કહેવું છે અ હવે અત્યારે તો આ જમીન ની મેટર માં આ વિષય ને આપણે કેમ લાવશું બેન વચ્ચે કારણ કે કેસ તો એ જ છે એટલે હા પણ હવે એ વિષય ઉપર તો કેમ આપણે ચર્ચા કરશું કારણ કે અત્યારે વિષય આપણો એ છે કે ભાઈ નામદાર કોર્ટે જમીન ના મંજૂર કર્યા છે એમ તો હવે તમારું નેક્સ્ટ સ્ટેપ શું હશે ક્યારે તમે સરેન્ડર કરશો કઈ રીતે તમારા વકીલ શું આખું બધું થશે જ્યારે જ્યારે પણ બેન મને મારા વકીલ જાણ કરશે કે ભાઈ આપણે આ તારીખ કે આ સમય એ સમય હું ત્યાં પહોંચી જઈશ અને સલેન્ડર થઈ જશે કારણ કે નામદાર કોર્ટ નો જે પણ નિર્ણય છે એ આપણા શિરો માન્ય છે આપ પણ જાણો છો બંધારણ ની બિલકુલ દેવાજભાઈ અમારી સાથે આપણે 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 બંધારણ થી મોટા નથી બંધારણ આપણા મોટું છે બિલકુલ પણ એ પછી તો તમે ઘણા બધા લોક સંગીતના કાર્યક્રમ પણ કરી નાખ્યા અને ઘણી બધી જગ્યાએ તમારું મોરે મોરે પણ ફેમસ થઈ ગયું લઈને શું કહેશો ખરેખર હવે બેન બેન શું ખરેખર હવે મોરે મોરે કરવાના મૂડમાં જો મોરે મોરે ના ના આમાં જો આમાં એવું છે બેન ક્યારે જે આપણી ચર્ચા છે મારી ને તમારી એ એવી ચર્ચા છે કે નામદાર કોર્ટે જમીન ના મંજૂર કર્યા છે બિલકુલ તો આપણે આ વિષય ઉપર

બિલકુલ પણ એ પછી તો તમે લોક ના કાર્યક્રમ પણ કરી નાખ્યા અને ઘણી બધી જગ્યાએ તમારું આ મોરે મોરે પણ ઘણું ફેમસ થઈ ગયું જી બેન જી બેન તો એને લઈને શું કહેશો ખરેખર હવે બેન શું બેન ખરેખર હવે મોરે મોરે કરવાના મૂડમાં જો મોરે મોરે આમાં જો એવું છે બેન ત્યારે જે આપણી ચર્ચા છે મારી ને તમારી એ એવી ચર્ચા છે કે નામદાર કોર્ટે જમીન ના મંજૂર કર્યા છે તો આપણે આ વિષય ઉપર ના ના ચોક્કસ દેવાયતભાઈ અમારી સાથે જોડાવા માટે આપનો ખુબ થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુન થેન્ક યુ